નમસ્કાર, જય માતાજી દોસ્તો. આજે હું તમને જણાવીશ એક એવા ખોડિયાર માતાના મંદિર વિશે જ્યાં સાંજની આરતીના સમયે મગર કિનારી ઉપર ભક્તોને દર્શન દેવા માટે આવે છે અને મંદિરના પૂજારી આ મગરને નજીકથી ગોઠિયાનો પ્રસાદ આપે છે. મગરને પ્રસાદી આપ્યા બાદ મંદિરના પૂજારી આ મગરની ઉપર હાથ ફેરવે છે, તોય છતાં પણ આ મગર પૂજારીને કોઈ હાનિ પહોંચાડતો નથી. આ મંદિર ક્યાં આવેલું છે અને કઈ રીતે પહોંચી શકાય એવું તમને જણાવીશ આ વિડીયોમાં, તો વિડીયોમાં છેલ્લે સુધી બને રહેજો.
જો હવે તમે બધા નજર કરજો, હું માતાજીને હાથ ફેરવી છું, પણ માતાજી આખું વિશે તમે બધા નિરાતે જોજો. શીતલ જય ખોડિયારમાં,
જય ખોડિયારમાં.
જો આવજે પાછા. શીતલ જય ખોડિયારમાં. જો માતાજીને આખું થઈ જાય. શીતલ
જય ખોડિયારમાં.
શીતલ ખોડિયારમાં.
જય ખોડિયારમાં.
શીતલ ખોડિયારમાં.
જય ખોડિયારમાં.
શીતલ
જય ખોડિયારમાં.
વીતી જાય ને આખું નજર મારી ને બધે જોજો. શીતલ ખોડિયારમાં.
જય ખોડિયારમાં.
શીતલ ખોડિયારમાં.
જય ખોડિયારમાં.
હાલો હવે જાઓ તમે તમારે છૂટા.
બોલો ખોડિયાર, બોલો ખોડિયાર, બોલો ચિતલ.
તો દોસ્તો, તમે વિડીયોમાં જોયું હશે કે પૂજારી બાપાએ કેવી રીતે આ મગરની ઉપર હાથ ફેરવ્યો. હાલ તો આ મગરનું અવસાન થઈ ગયું છે. આ મગરનું અવસાન કેવી રીતે થયું એ હું તમને જણાવ્યું. ખોડિયાર ડેમ રિપેરિંગના કારણોસર ખાલી કરવામાં આવતા પાણી છોડાતી વખતે આ 70 વર્ષના મગરનું મૃત્યુ થયું હતું. ધારી ખોડિયાર ડેમના દરવાજામાં ફસાઈ જતા આ મગરનું મૃત્યુ થયું હતું. આ મગરની વિધિપૂર્વક સમાધિ આપવામાં આવી હતી. તમે ફોટો લગાવશો સ્ક્રીનશોટ, તમે જોઈ શકશો. આ મંદિર એ ઘાટવડની બાજુમાં સુગાળા ગામ આવેલું છે, ત્યાં ઘાઘરિયા ખૂના તરીકે માં ખોડિયારનું આ મંદિર આવેલું છે, જે Gir Somnath બાજુ છે.